તો અનામત વર્ગીકરણના વિરોધમાં સમગ્ર ભારત બંધના એલાનને પગલે સુરેન્દ્રનગરના બજારો પણ સજ્જડ બંધ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં અજરામર ટાવર સુધી વિશાળ રેલી યોજાઈ હતી. તો ગણપતિ ફાટસર વિસ્તારમાં દેખાવકારોએ 40 મિનિટ સુધી ટ્રેન રોકી હતી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દરમિયાન ડીવાયએસપી તેમજ પોલીસ કાફલો પહોંચ્યો હતો અને ટ્રેન વ્યવહાર પૂર્વવત કરાયો હતો. રેલવે વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા હતા. સ્થાનિક લોકોને સમજાવવામાં આવ્યા હતા. મહિલાઓ પાટા પર બેસી ગઈ હતી અને ત્યારબાદ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તો સમગ્ર સુરેન્દ્રનગરમાં ભારત બંધના એલાનને લઈને જબરદસ્ત સમર્થન મળ્યું હતું. એવામાં પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મોટાભાગના વેપારીઓ દ્વારા સ્વયંભૂ દુકાનો પણ બંધ રાખીને આ વિરોધ પ્રદર્શન એટલે કે ભારત બંધના સમર્થન આપવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો સુરેન્દ્રનગરથી સામે આવ્યા છે.
સમાજ અત્યાર સુધીમાં એક છે, એ દલિત સમાજને એકતાની તોડવા માટેનો આ ખૂબ જ ભયંકર મોટું ષડયંત્ર, એને કોઈ પણ સંજોગોમાં દેશના દલિતો ક્યારે એને સાકાર થવા દેશે નહીં. અને ગઈકાલે કેન્દ્ર સરકારે જે પ્રમાણે જાહેરાત કરી છે એ જ પ્રમાણે એમને વિધાનસભામાં, લોકસભામાં અને રાજ્યસભામાં તમામ રાજ્ય સરકારો એક સર્વાનુમતે આનો ઠરાવ કરી અને એક પ્રસ્તાવના પસાર કરે એ અમારી માંગણી છે.
નું અત્યારે આ વર્ગીકરણ થઈ રહ્યું છે એ માટે અમે અહીંયા ગણપત ફાટસરમાં રેલી કાઢી છે અને અમારે બીજો કોઈ સમાજ સાથે કંઈ જ કોઈ પ્રકારનો વાંધો નથી, પરંતુ એટલો જ વાંધો છે કે જે વર્ગીકરણ કર્યું છે એ વર્ગીકરણને દૂર કરો અને અમને જે લાભ મળે છે એ લાભને અપાવો.